નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે જે કરાર આધારિત નોકરીઓ આપવામાં આવી રહી છે ગુજરાત સરકાર દ્વારા, તો એની વાત કરવી છે કે શરૂઆત જે થઈ હતી એની કરાર આધારિત નોકરીની એ 2003થી શરૂ થઈ હતી અને આપણા માનનીય વડાપ્રધાન અને ભૂતપૂર્વ મુખ્યપ્રધાન Narendra Modi એ શરૂ કર્યું હતું. અને એટલા માટે આજે આપણે ચર્ચા કરવી છે કે એ નોકરીઓના કારણે આજે પરિસ્થિતિ શું ઊભી થઈ છે. એમણે 2003માં જે વાત કરી હતી Narendra Modi સાહેબે, એ આપણે જોઈએ કે એમણે જે કહ્યું હતું કે જે મારે જે કંઈ કહેવાનું છે એ હું વર્લ્ડ ઇકોનોમિક ફોરમ સમક્ષ કહીશ. 24મી નવેમ્બર 2003માં રોજ એમણે કહ્યું હતું કે આખા વિશ્વના ઉદ્યોગપતિઓના એના પ્રતિનિધિઓ ત્યાં હાજર હતા નવી દિલ્હીમાં, ત્યારે એમણે વાત કરી હતી અને એમણે એવું કહ્યું હતું કે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ જે છે એમાં, કે જેને વિશ્વ આર્થિક મંચ કહેવામાં આવે છે, એમાં મોટાભાગના ઉદ્યોગપતિઓ, વિશ્વના જાણીતા ઉદ્યોગપતિ, એમાં એમણે જાહેરાત કરી હતી કે અમે ગુજરાતમાં કોન્ટ્રાક્ટ આધારિત નોકરી ચાલુ કરી રહ્યા છે. શરૂઆત જે થવાની થઈ રહી છે એ સેઝમાં, જે નવા સેઝમાં નવા પ્રોજેક્ટ આવશે એમાં અમે એના જે ઉદ્યોગપતિઓ છે એમાં એને એ ઉદ્યોગપતિઓ કોન્ટ્રાક્ટથી કોઈ પણ કર્મચારીને રાખી શકશે એવી છૂટ આપીએ છીએ, આપવાના છીએ એવી જાહેરાત કરી. પછી તરત જ એમણે કાયદાઓ પણ બનાવ્યા. તો કામદારોને નોકરી આપવાની પરવાનગી આપશે કે ગમે ત્યારે એને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લઈ શકાશે અને ગમે ત્યારે એને છૂટા પણ કરી શકાશે જરૂરિયાત પ્રમાણે. તો ગુણદોષના આધારે એમણે છૂટા કરવાની પણ છૂટ અપાશે એવું ત્યારે કહ્યું હતું. તો આ શ્રમ કાનૂનમાં સુધારા માટે દરખાસ્તને મંજૂરી કરી હોય તો ગુજરાત સૌ પ્રથમ રાજ્ય છે એવું ગૌરવપૂર્વક આ ઉદ્યોગપતિઓને કહ્યું હતું. ઉદ્યોગપતિઓ આફરીન થઈ ગયા હતા એમના પર અને દેશ વિદેશના ઉદ્યોગકારો, પૂંજીકારો, નિવેશકો જે હતા એ પ્રોજેક્ટ વિકાસકારો સહિતના ઘણા બધા વેપારી જગતના ત્યાં હતા, તો એ આગેવાનો બધા હતા. તો એટલા માટે એમણે એવું કહ્યું હતું કે ગુજરાતમાં મૂડીરોકાણ વધે, ઉદ્યોગો આવે, ધનપતિઓ આવે અને એના કારણે ગુજરાતની પ્રગતિ થાય, આર્થિક પ્રગતિ થાય, એ મૂળ એમનો ઈરાદો હતો. એમાં બીજા ઘણી બધી બાબતો કરી હતી કે ગુજરાત આર્થિક કઈ રીતે સુધારા કરી રહ્યું છે, બંદરોનો વિકાસ કઈ રીતે કરી રહ્યું છે, પીપાવાવ બંદર, મુન્દ્રા બંદર જે અદાણી માનનીય અદાણી સાહેબ ઉદ્યોગપતિ જે છે, દહેજમાં પણ આ જ પ્રકારનું થયું. તો આ ત્રણ ત્રણ જગ્યાએ અદાણીની હાજરી છે. તો એમણે આ ત્રણ નામ સાથે કહ્યું હતું કે આ બંદરો ઉપર પણ અમે વિકાસ કરી રહ્યા છીએ. તો આ આખી વાત હતી મોદી સાહેબે જે વાત કરી હતી. તો એના પગલે પગલે જે અત્યારે પરિસ્થિતિ એવી છે કે જે એમ્પ્લોય યુનિયન જે છે, હંગામી કર્મચારી એમ્પ્લોય યુનિયન, એમના સૂત્રો એવું કહે છે કે ગુજરાતમાં અત્યારે ઓછામાં ઓછા 13 લાખ જેટલા કર્મચારીઓ, 13 લાખ જેટલા કર્મચારીઓ કરાર આધારિત નોકરી કરી રહ્યા છે, હંગામી ધોરણે નોકરી કરી રહ્યા છે. અને એ એમણે એમાં કેટલાક તો એવા છે, ગ્રામ્ય કક્ષાના તો એવા કેટલાક છે કે જે માત્ર ને માત્ર 100-200 રૂપિયામાં પણ કામ કરી રહ્યા છે. તો આ આજે પરિસ્થિતિ છે. ગુજરાત સરકારના કાયમી કહી શકાય એવા 6 થી 7 લાખ કર્મચારીઓ છે અને દર વર્ષે એમાં 60-70 હજાર અત્યારે છૂટા થઈ રહ્યા છે, નોકરી પૂરી થઈ રહી છે અને એના કારણે નિવૃત્ત થઈ રહ્યા છે. તો એ જેટલા પણ નિવૃત્ત થાય છે એ અને બીજા જે વધારાના કર્મચારીઓ લેવામાં આવે છે એ તમામે તમામ કરાર આધારિત લેવામાં આવે છે. એમને હંગામી ધોરણે નિયુક્તિ આપવામાં આવે છે, શિક્ષકો હોય કે કોઈ પણ હોય. માત્ર આરોગ્ય વિભાગે જે હમણાં આરોગ્ય વિભાગે હાઈકોર્ટમાં જે અરજી કરી હતી એમાં એમણે એવું કહ્યું હતું કે માત્ર આરોગ્ય વિભાગમાં જ 38,000 કર્મચારીઓ આ રીતે કોન્ટ્રાક્ટ આધારિત છે, હંગામી છે, એ કાયમી નથી. તો આ આરોગ્ય ક્ષેત્રે જો આટલા બધા કર્મચારીઓ લેવામાં આવતા હોય, શિક્ષકોમાં તો પારાવાર છે, તો આપણે ગુજરાતના લોકોનું આરોગ્યની ચિંતા એ કઈ રીતે કરી શકે? કારણ કે જે લઘુત્તમ વેતન દર એમને મળવું જોઈએ એના કરતાં પણ ઓછું મળે એવી પરિસ્થિતિ ત્યાં આપણે જોઈ શકીએ છીએ. અને આ અંગે
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. 10 વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
ગુજરાત વિધાનસભામાં પણ વારંવાર ચર્ચા થઈ છે. છેલ્લે હમણાં જે વિધાનસભાનું સત્ર પૂરું થયું ત્યારે જે કોંગ્રેસ પક્ષના નેતા હતા આની પહેલાના સત્રમાં અમિત ચાવડા, ત્યારે એમણે કહ્યું હતું કે નોકરી જે આપવામાં આવી રહી છે એની શું પરિસ્થિતિ છે એ પણ આપણે સાંભળીએ.
આપવામાં આવ્યો કે કામદારો હોય કે સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો કે કામદારો હોય કે કર્મચારીઓ હોય, લાંબા સમય સુધી એને ફિક્સ પગારમાં રાખી શકાય નહીં. લાંબા સમય સુધી એ કોન્ટ્રાક્ટમાં કામ કર્યા પછી એને પણ સમાન કામ સમાન વેતનનો અધિકાર છે. એ વાતને સુપ્રીમ કોર્ટે પણ સમર્થન આપ્યું, પણ આપણી સરકાર માનવા તૈયાર નથી. વિકસિત ગુજરાતની વાત કરે, ગ્રોથ એન્જિનની વાત કરે, નંબર વનની વાત કરે, પણ આપણાથી આર્થિક રીતે પછાત કહેવાય એવું બિહાર રાજ્ય હમણાં જ નિર્ણય લીધો કે એમના ત્યાં જે ફિક્સ પગારમાં કામ કરતા કર્મચારીઓ છે એનો પ્રોબેશન એટલે કે ફિક્સ પેનો સમયગાળો 2 વર્ષ હતો, એનો ઘટાડીને 1 વર્ષ કરવામાં આવ્યો. ગુજરાતમાં તો 5 વર્ષ સુધી શોષણ કરવામાં આવે છે. બિહાર જેવા પછાત રાજ્ય જો આવો નિર્ણય લઈ શકતા હોય તો સમૃદ્ધ કહેવાતું ગુજરાત, ડબલ એન્જિન વાળી સરકાર આ નિર્ણય શું કામ નથી લેતી? એટલા જ માટે આજે માગણી કરી છે કે ગુજરાતમાં ફિક્સ પેમાં કામ કરતા લાખો કર્મચારીઓની જે લડત છે કે ફિક્સ પે પ્રથા નાબૂદ થવી જોઈએ. ગુજરાત સરકારે સુપ્રીમ કોર્ટમાં જે કેસ દાખલ કર્યો છે, સરકાર પાછો ખેંચે. કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગના નામે જે યુવાનોનું શોષણ થઈ રહ્યું છે બંધ થવું જોઈએ. કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગ પ્રથાને કારણે એસસી, એસટી, ઓબીસી વર્ગના લોકોને જે અનામતનો લાભ નથી મળી રહ્યો, એટલા માટે ગુજરાતમાં કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થવી જોઈએ, ફિક્સ પેની પ્રથા પણ નાબૂદ થવી જોઈએ એવી માંગણી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષ તરફથી કરવામાં આવી છે.
તો કોંગ્રેસે જે વિધાનસભામાં માગણી કરી હતી એનું અમિત ચાવડા વાત કરી રહ્યા હતા. તો અત્યારે પરિસ્થિતિ એવી છે કે જે કર્મચારીઓને કંપનીઓ દ્વારા સપ્લાય કરવામાં આવે છે, કર્મચારીઓ આપવામાં આવે છે, તો એવા કર્મચારીઓમાં જે સરકાર પગાર ચૂકવે છે એના 50% જ એ કર્મચારીઓને ચૂકવવામાં આવે છે. તો એ કર્મચારીઓમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, કૌભાંડો થઈ રહ્યા છે અને એ કૌભાંડોની શરૂઆત જે કરવામાં આવી હતી એ ખાનગી ઉદ્યોગોથી કરવામાં આવી હતી અને એના કારણે આજે પરિસ્થિતિ એવી છે કે ખાનગી ઉદ્યોગોમાં આજે યુવાનોનું શોષણ થાય છે, પૂરતો પગાર આપવામાં આવતો નથી, કારણ કે એને ગમે ત્યારે છૂટા કરી દેવામાં આવે છે, ગમે ત્યારે એમને કોઈ પણ જાતનું કારણ આપ્યા વગર નોકરીમાંથી કાઢી મૂકવામાં આવે છે અને એના દબાણ હેઠળ એ બધા જ કામ કરી રહ્યા છે. અને એટલા માટે આજે ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ છે કે જે એક નીતિ અમલમાં મૂકવામાં આવી હતી અને એ નીતિના કારણે આખા રાજ્યમાં જે પરિસ્થિતિ ઊભી થઈ હતી કે જે છેલ્લી ગુજરાત વિધાનસભાની ચૂંટણી હતી એમાં આ એક પ્રચારનો સૌથી મહત્વનો મુદ્દો બની ગયો હતો કે કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓ, પછી જે કંપનીઓ દ્વારા એમને કર્મચારીઓ પૂરા પાડવામાં આવે છે અલગ અલગ જગ્યાએ સરકારમાં, એનો મુદ્દો બની ગયો હતો, ચૂંટણી પ્રચારમાં બની ગયો હતો. અને એ માટે કોંગ્રેસે પણ એક આના માટેની એક કેમ્પેઇન પણ ચલાવ્યું હતું કે અમે કઈ રીતે એને મદદ કરીશું. એ
24 કલાકમાં અમે કોન્ટ્રાક્ટ આઉટસોર્સ સત્તામાં આવ્યાના 24 કલાકમાં અમે કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નાબૂદીની શરૂઆત કરીશું. આ અમારા વચન નહીં, શપથ છે. Vote for Gujarat, vote for Congress.
તો આ એક આખી પ્રચાર પણ ચાલુ થયો હતો કોંગ્રેસમાં, કોંગ્રેસ આવી નહીં, ન આવી. તો આ આખી બાબતો જે છે એ અત્યંત ગંભીર એટલા માટે બની જાય છે કે જે આઉટસોર્સિંગમાં અત્યારે ચાલી રહ્યું છે એ સૌથી મોટું કૌભાંડ ચાલી રહ્યું છે અને એમાં જ લાગતા વળગતા જે કર્મચારીઓ, નેતાઓ જે છે એમની જ કંપનીઓ એમની સાથે જોડાયેલી છે. નામ વગર એમના નામ વગર આ બધી કંપનીઓ એમના દ્વારા ચલાવવામાં આવે છે. સૌથી વધારે જો આ રીતનો કર્મચારીઓ જે સપ્લાય કરવામાં આવતા હોય છે ભાવનગરથી એક કંપની દ્વારા કરવામાં આવે છે અને જાહેરમાં એના આરોપ પણ મૂકવામાં આવ્યા હતા પરેશ ધાનાણી દ્વારા. તો આ આખી બાબત છે અને આ એટલા માટે ગંભીર બની જાય છે કે જ્યારે જ્યારે સરકાર આવું કંઈ પણ કરે છે ત્યારે આગળ પાછળનો વિચાર કર્યા વગર કરે છે નરેન્દ્ર મોદીની સરકાર, અને એના પરિણામો લોકોએ ભોગવવા પડે છે. આજે 13થી 14 લાખ જેટલા કર્મચારીઓ આ રીતે જો નોકરી કરતા હોય તો એમને ઓછા પગારે નોકરી કરવી પડે છે, પોતાનું ઘર પણ ચલાવી શકતા નથી, એટલો ઓછો એમને પગાર મળે છે. અને એટલા માટે આજે ગંભીર પરિસ્થિતિ છે કે જે નરેન્દ્ર મોદીએ એક સમયે ચાલુ કરી હતી અને એ ચાલુ કરી હતી એના કારણે આજે ગુજરાતના યુવાનો જે છે એ યુવાનો એની સૌથી વધારે ગંભીર અસર થઈ રહી છે અને એટલા માટે વારંવાર આંદોલનો પણ થઈ રહ્યા છે. છતાં પણ સરકારે કોઈ જ આમાં ધ્યાન આપ્યું નથી. 2024માં આવા 28 જેટલા આંદોલનો થયા હતા આખા ગુજરાતમાં, અલગ અલગ શહેરોમાં, ગાંધીનગરથી લઈને અમદાવાદથી લઈને બીજા બધા વિસ્તારોમાં. તો લોકો આંદોલનો કરે છે, પણ આ જ સરકાર એને સાંભળતી નથી, એનો અવાજ દબાવી દેવામાં આવે છે, લાઠીચાર્જથી દબાવી દેવામાં આવે છે, પોલીસ અટકાયત કરીને એની માગણીઓ દબાવી દેવામાં આવે છે અને એક આખું શોષણયુક્ત ગુજરાત બની ગયું છે. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે કાલચક્રમાં વાત કરતા રહીશું અને લોકોને જણાવતા રહીશું કે જે નેતાઓ વચનો આપે છે, કાલચક્રમાં કેવા વચનો આપ્યા હતા, એ આખા જે સમયચક્ર છે એ સમયચક્રમાં કઈ રીતે પીસાતા હોય છે, જનતા પીસાતી હોય છે, કઈ રીતે નેતાઓ બધું ભૂલી જતા હોય છે, વડાપ્રધાન થઈ ગયા પછી આ બધા જ જે ખરેખર કેવી પરિસ્થિતિ છે ગુજરાતના યુવાનોની, એનો સહેજ પણ વિચાર કરવામાં આવતો નથી. બસ આજે આટલું જ.